સૌથી પહેલા વાત કરીએ Congress લોકસભા ચૂંટણીના ઉમેદવારોની. Congress લોકસભા ચૂંટણીના ઉમેદવાર માટે બે નામોની પેનલ પર મંથન કરી રહી છે, જેમાં મહેસાણાથી અજય પટેલ અને ડોક્ટર રાજેશ પટેલના નામ પર મંથન થઈ રહ્યું છે. સુરેન્દ્રનગર પર સોમા પટેલ અને ઋત્વિક મકવાણાનું નામ આગળ ચાલી રહ્યું છે, જ્યારે જૂનાગઢથી પુંજાવંશ અને વિમલ ચુડાસમા, આ બંનેમાંથી કોને મેદાને ઉતારવા તેના પર મંથન ચાલી રહ્યું છે. અમરેલીની વાત કરીએ તો ત્યાં જેવી કાવડિયા અને સુરેશ કોટડિયાનું નામ ચાલી રહ્યું છે આગળ, જ્યારે ખેડાથી કાળુસિંહ ડાભી અને બિમલ શાહ, આ બંનેમાંથી કોને ટિકિટ આપવી તેના પર કોંગ્રેસ મંથન કરી રહી છે. તો પંચમહાલમાં વીકે ખાંટ અને હીરાભાઈ પટેલ, જ્યારે દાહોદમાં ભાવેશ કટારા અને ચંદ્રિકાબેન બારિયાનું નામ મંથનમાં આગળ ચાલી રહ્યું છે. બારડોલીમાં તુષાર ચૌધરી અને અજય ગામિત, જ્યારે બનાસકાંઠાથી ગોવા રબારી અને દિનેશ ગઢવી સંભવિત ઉમેદવારો છે, જ્યારે વલસાડમાં જીતુ ચૌધરી અને કિશન પટેલના નામ પર મંથન થઈ રહ્યું છે. અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ અને રોહિત ગુપ્તાનું નામ પણ સંભવિત ઉમેદવારોના લિસ્ટમાં સામેલ છે. ત્યારે આ તમામ નામો પર આખરે કોને ટિકિટ આપવી તેને લઈને કોંગ્રેસ અસમંજસમાં છે. ભાજપના કેટલાક ઉમેદવારો જ્યારે જાહેર થઈ ચૂક્યા છે ત્યારે તે ઉમેદવારોને ટક્કર આપી શકે તેવા મજબૂત ઉમેદવારો કયા રહેશે અને કયો ઉમેદવાર સીટ કોંગ્રેસને નામ કરાવી શકે છે તેને લઈને કોંગ્રેસમાં મંથન ચાલી રહ્યું છે. જણાવી દઈએ કે એક જ સીટ પર કોંગ્રેસમાંથી પણ અનેક દાવેદારો સામે આવ્યા હતા, ત્યારે હવે કોંગ્રેસે બે બે નામોનું એક લિસ્ટ તૈયાર કર્યું છે અને આ પેનલમાંથી કોંગ્રેસે કોને ટિકિટ આપવી તેને લઈને કોંગ્રેસ મંથન કરી રહ્યું છે. જણાવી દઈએ કે કોંગ્રેસની અંદર પણ ક્યાંક જીત માટેનો આશાવાદ વ્યક્ત કરી શકે તેવા દાવેદારોની લાંબી કતાર છે અને આ તમામમાંથી કોને પસંદ કરવા તેના પર મંથન. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા જયંતિ સીધા અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, બે બે નામોની યાદી તૈયાર કરવામાં આવી છે, આ તમામ સંભવિત ઉમેદવારો છે, શું અપડેટ?
રીના, ચોક્કસથી અત્યારની જે યાદી સામે આવી રહી છે, સંભવિત યાદીઓ છે, એ યાદી સામે આવી છે, એમાં કેટલાક જે નામો છે ખરેખર મહત્વના છે અને આજ સાંજે મુખ્ય જે યાદી છે તો આજ સાંજ સુધીમાં સામે ચેપ્ટર ક્લિયર થશે. પણ અત્યારની જે યાદી આવી રહી છે એમાં ખાસ કરીને જો બનાસકાંઠાનું નામ લઈએ તો એમાં દિનેશ ગઢવી અને ગોવા રબારીનું નામ અગ્રેસર આવી રહ્યું છે. મહેસાણાની અંદર એજે પટેલ અને રાજેશ પટેલનું નામ જે છે એ અગ્રેસરમાં આવી રહ્યું છે. ખાસ કરીને સાબરકાંઠાની જો વાત કરીએ તો રાજેન્દ્ર કુંપાવત અને સાથે સાથે રાજેન્દ્ર ઠાકોરનું પણ નામ સામે આવી રહ્યું છે, કારણ કે ઠાકોર સમાજને એક ટિકિટ આપવાની વાત છે તો કદાચ સાબરકાંઠાથી ઠાકોર સમાજને કોંગ્રેસમાંથી ટિકિટ આપી શકવામાં આવે એમ છે. અમદાવાદ ઈસ્ટની જો વાત કરવામાં આવે તો હિમાંશુ પટેલ અને રોહન ગુપ્તાની વાત સામે આવી રહી છે. સાથે સાથે સુરેન્દ્રનગરમાં સોમાભાઈ પટેલ અને ઋત્વિજ મકવાણાનું પણ નામ આવી રહ્યું છે. એટલે તમામ પ્રકારની જે સીટો છે એમાં બે બે નામો સામે આવી રહ્યા છે. જેમાં જુનાગઢની જો વાત કરીએ તો પૂંજા વસાવા અને વિમલ ચુડાસમાની વાત સામે આવી રહી છે, કારણ કે જુનાગઢમાં ભાજપ દ્વારા જે ટિકિટની ફાળવણી છે એને લઈને પણ કોને ટિકિટ આપવી માટે અત્યારના જે નામો આવી રહ્યા છે એ આ પ્રમાણે છે. સાથે સાથે અમરેલીની અંદર જેવી કાકાવાડિયા અને સુરેશ છે. ખેડામાં કાલુસિંહ અને બિમલ શાહનું નામ સામે આવી રહ્યું છે. એના સાથે સાથે જો વાત કરીએ દાહોદની, તો ભાવેશ કટારા અને ચંદ્રિકાબેન બારૈયાનું નામ આવી રહ્યું છે. અત્યાર સુધીમાં જે નામો આવી છે એમાં બહેનોની અંદર જો નામો કરીએ તો માત્ર એક દાહોદની અંદર નામ સામે આવી રહ્યું છે. સાથે સાથે બારડોલીમાં તુષાર ચૌધરી અને અજય ગામિતનું બારડોલી જે સીટ છે ખરેખર મુખ્યત્વે એસસી એસટીની અંદર મહત્વનો ભાગ ભજવતી હોય છે, માટે આમાં બંને ઉમેદવારો છે એસસી એસટીના ઉમેદવારો સામે આવી રહ્યા છે. સુરતમાં અશોક અઠવાલા અને ઘનશ્યામ લાખનીનું નામ આવી રહ્યું છે, જ્યારે વલસાડમાં જીતુ ચૌધરી અને કિશન પટેલનું નામ આવી રહ્યું છે. વલસાડની અંદર પણ ક્યાંક ને ક્યાંક એસટીની સીટનું નામ સામે આવી રહ્યું છે. એટલે અત્યારના જે બે બે નામોની યાદી સામે આવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક આજ સાંજે કોંગ્રેસ દ્વારા જે મોહર મારવામાં આવશે એમાં ક્યાંક ને ક્યાંક ચોક્કસ એવું મનાઈ રહ્યું છે કે આ નામોમાંથી કોઈક એક નામ હશે એવી સંભાવનાઓ છે. જી.
જી, આભાર જયંતિ, તમામ વિગતો લઈને મારી સાથે જોડાવા બદલ.